આજરોજ યુવાસેના ગુજરાત પાદરા દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ ભારતના મહાન વીર યોદ્ધા મહારાણા પ્રતાપસિંહ મહારાજના ચારસો ચોર્યાસી મી નિમિત્તે પુષ્પાંજલિ સમર્પિત કરી યુવા સેના ગુજરાતના યુવા અધ્યક્ષ લખન દરબાર બાપુના આદેશ મુજબ ભવ્ય કાર્યક્રમ કર્યો કાર્યક્રમમાં પૂર્વ ઉપપ્રમુખ સહમંત્રી મંત્રી તેમજ યુવાનો જોડાયા વધુમાં મહારાણા પ્રતાપસિંહ મહારાજના જીવનને યુવાનોના વ્યાપક કરવું સ્વાભિમાન ગૌરવ અને ખાનદાનીનું પ્રતિક માતૃભૂમિની રક્ષા કાજે પોતાનું સર્વસ્વ બલિદાન આપનાર મહાન પુરુષની સ્મૃતિઓ સૌ યુવાનોને યાદ કરાવી અને સૌ યુવાનોએ કૃતજ્ઞ ભાવથી કરોડો વંદન કર્યા તેમજ જ્યાં ખોટું થાય તેવા યુવા સેના ગુજરાત જવાબ આપશે જેવામાં ભારતીય વીર સપૂતને પુષ્પાંજલિ સ્વરૂપે હાર અર્પણ કર્યા તેવામાં જ મેઘરાજાએ સાક્ષી પુરાવા હવે યુવા સેના ગુજરાતના નવા અંદાજમાં કામ કરશે મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે અમારા યુવા સેનાના પ્રમુખશ્રી અને બીજા કાર્યકર્તા ને ભેર જે મહારાણા પ્રતાપના વિચારો હતા એને લઈને અમારા યુવા સેના જે એ રસ્તે પર ચાલવાના છે આવનારા સમયમાં બી અમે આનાથી બી સારું સારો ભવ્ય કાર્યક્રમ યોજીશું જય ભવાની જય શિવાજી જય ભવાની જય માતાજી મિત્રો આજે યુવા સેના ગુજરાત દ્વારા આદરાની અંદર મહારાણા પ્રતાપસિંહ મહારાજ ભવ્ય પુષ્પાંજલિ સમર્પિત કરવામાં આવી મિત્રો આપ સૌ જાણો છો એ પ્રકારે આજે મહારાણા પ્રતાપસિંહ મહારાજનો જન્મોત્સવ આજે ધૂમધામથી પાદરાના તમામ યુવા સેના ગુજરાતના તમામ હોદ્દેદારો અમારા ઉપપ્રમુખ હોય મંત્રીઓ હોય તમામ વતી યુવા સેનાવતી આજે પુષ્પાંજલિ સમર્પિત કરવામાં આવી છે વધુમાં વાત કરીએ તો મહારાણા પ્રતાપસિંહ મહારાજ પશ્વની અંદર તમામ સમાજ તેમજ તમામ યુવા જે ધડકન એવા મહારાણા પ્રતાપજી મહારાજના આજે કરોડું વંદન છે અમારા ખાસ આજે ભગવાને પણ મેઘરાજાએ પણ આજે સાક્ષી પૂરી છે કે મહારાણા પ્રતાપસિંહ મહારાજની જેવી પુષ્પાંજલિ અમે સફર્ક કરી અને મેઘરાજાએ માઘરાની અંદર બહેર કરી છે ત્યારે આમ સૌને ખાસ કહેવા માંગીએ છીએ કે મહારાણા પ્રતાપસિંહ મહારાજની જ્યાં હોય ત્યાં જન્મજયંતિ ધૂમધામથી આવનાર સમયની અંદર આજે બીજું વર્ષ અમારું છે તો આપ સૌને મહારાણા પ્રતાપસિંહ મહારાજના જન્મજયંતિ નિમિત્તે પાદરા તાલુકાના તમામ યુવા સેનાના તમામ યુવાનો વતી પ્રતાપને ખોટી મોટી વર્તન જય જય મહારાણા જય ભગવાન